રાપરનું નગાસર તળાવ શહેરીજનોને માંદગીમાં ધકેલે તેવી ભીતિ, તાલુકા આમ આદમી પાર્ટી પ્રમુખે પાલિકા સમક્ષ રજૂઆત કરી. રાપર શહેરને રાપર નગરપાલિકા સંચાલિત રાપર નગાસર તળાવ દ્વારા પીવાનું પાણી પુરવઠો પૂરો પાડવામાં આવે છે, પરંતુ છેલ્લા ઘણા સમયથી રાપરના નગાસર તળાવમાં ગંદકીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. ફિલ્ટર પ્લાન્ટમાં પાણી ફિલ્ટર થતું નથી અને ગંદકી ઓછી થવાના પ્રયાસો પણ કરાતા નથી, જેથી રાપર શહેરીજનોને અયોગ્ય જાળવણીના કારણે લોકોને ગંદુ દૂષિત પાણી પીવું પડે છે. હાલ આ તળાવની અંદર પુષ્કળ પ્રમાણમાં ઘાસ ઉગી નીકળેલ છે અને કાદવ કીચડની સાથે ઘન કચરાનું પ્રમાણ પર પુષ્કળ પ્રમાણમાં જોવા મળી રહ્યું છે. આવું દૂષિત પાણી પીવાથી શહેરની અંદર રોગચાળો ફેલાવવાની સંપૂર્ણ શક્યતા કાયમી સતાવી રહ્યું છે. આ બાબતે તંત્ર તાત્કાલિક સુચારુ આયોજન કરી યોગ્ય કાર્યવાહી કરે, નહીં તો નગાસર તળાવમાં જેમ ગંદકીનું સામ્રાજ્ય છે તેના લીધે રાપર શહેરમાં માંદગીનું સામ્રાજ્ય સ્થાપિત થશે. તો તેની પહેલાં તંત્ર ભર નિંદ્રામાંથી જાગે અને યોગ્ય સાફ સફાઈ કરે તેવી રજૂઆત આજરોજ બપોરે 3 વાગ્યાના અરસામાં સુરેશભાઈ મકવાણા, આમ આદમી પાર્ટી રાપર તાલુકા પ્રમુખે કરી હતી.
જય હિન્દ મિત્રો, હું સુરેશભાઈ મકવાણા, એડવોકેટ અને આમ આદમી પાર્ટી રાપર તાલુકા પ્રમુખ શ્રી. મિત્રો, આજ રોજ હું રાપર નગાસર તળાવની અંદર જે પાર ઉપર હું ઊભો છું, અહીં રાપર શહેરની જનતાને આ રાપર નગાસર તળાવનું પાણી પાવામાં આવે છે, જે અત્યારે ખરેખર દૂષિત છે. અને એની અંદર મેં હાલે જોયું તો અંદર પાણીની બોટલો તેમજ અનેક પ્રકારના કચરો અને નીલ જામેલી છે. આ પાણી રાપર શહેરની જનતા હાલે પી રહી છે. મિત્રો, અત્યારે ભારતીય જનતા પાર્ટીની રાપર નગરપાલિકાની અંદર બોડી છે, આનું વ્યવસ્થિત સંચાલન કરવામાં આવતું નથી અને આગળ સ્ટોરેજ માટે જ્યારે નર્મદા કેનાલમાંથી પાણી ભરવામાં આવે તો ખરેખર પાણી આખે આખું તળાવ ભરાઈ જાય તેમ છે, પરંતુ અત્યારે હાલે કોઈ એવું પાણી ભરવામાં આવતું નથી અને પાણીના જે દૂષિત પાણી છે એ રાપરની શહેરની જનતાને આપવામાં આવી રહ્યું છે. અત્યારે ખરેખર રાપરના તમામ શહેરજનોને હું વિનંતી કરું છું કે રાપર નગરપાલિકા તંત્રને આપે ટકોરા મારી અને ખખડાવવું પડશે અને કહેવું પડશે કે ભાઈ, આવું દૂષિત પાણી અમને ના પાવો, કારણ કે આવું દૂષિત પાણી પીવાથી અનેક લોકો અનેક રોગો ફેલાવાની શક્યતા રહેલી છે. એટલે આપણે સૌ રાપર શહેરની જનતા એક રોગોના ભરડામાં ન ધકેલાય તે પહેલાં સૌએ જાગવું જરૂરી છે, તંત્રએ જાગવું જરૂરી છે. ખરેખર સામાન્ય જનતાએ અને સામાન્ય લોકોએ આ રાપર નગરપાલિકા તંત્ર અને સરકારી તંત્ર સામે અવાજ ઉઠાવવો પડશે અને આવું દૂષિત પાણી શહેરની જનતાને આપવામાં ના આવે અને ખૂબ સારી રીતે આનું રિસાયકલ પાણી પ્લાન્ટ કરી અને વ્યવસ્થિત રીતે પાણી ફિલ્ટર કરીને આપવામાં આવે એવી આ તંત્ર પાસે વિનંતી છે. અસ્તુ, ભારત માતા કી જય.